બબલું ખૂટી જાય એટલે બધું બતાવું. આ તો છે સીબડું. આ ભાઈ એમ કે છે કામ ધંધી ને કર, ઇન્સ્ટાગ્રામ વાળી નો થતો નહીં. બોલો, મેં આમ કરી નાખ્યું તેમ કે હવે ધંધી નો કરી તારો, અમને શીખવાડી તો ધંધો કરતા.
અત્યારે વિરોધ કરે ને એનું ચાલે માર્કેટમાં.
પછી ગુડ ઇવનિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? સો હું છું તુલસી સ્ટાર પોતે દુનિયા ગોતે. ઓલરાઈટ, બધા મજામાં છો? હું નીકળી ગયો છું ખેતરમાં આટા મારવા અને તમે પાછા કહેશો કે આ ભાઈ પાછા કેમ ગુડ ઇવનિંગ ગુડ ઇવનિંગ છો. હવે આપણે સવારે પાછા ઊભા થઈ મોડા મોડા, સવારે તો નથી જ ઊભા થતા, ઓલમોસ્ટ 10 વાગ્યા પછી ઊભા થઈ, 10 વાગી જાય, 11 વાગી જાય, કઈ નક્કી ન હોય. હવે બપોરનું ટાણું થઈ જાય ને આપણે જાગીને પછી પાછા એમ કે ગુડ મોર્નિંગ, તો એ કઈ શૂટ થાય નહીં, મજા આવે નહીં. એટલે શૂટ વીડિયો થાય પણ આપણને શૂટ ન થાય. ને સાંજ પડી ગઈ છે, સરસ મજાનું સૂરજ નારાયણનું મતલબ પ્રકાશ આવે છે, પેલું કે દ્રશ્ય, કુદરતી દ્રશ્ય. અને આ છે સારોલું. ને આ જો આ શું છે, આ તો છે સીબડું, બગડવા આવી ગયું ને એવું લાગે છે. સારું હોય તો આગળ આપણે ઉપાડી લઈએ. સરસ મજાનું દ્રશ્ય છે ને ત્યાં અહીંયા સ્કૂલ આવેલી છે. સ્કૂલ અહીંયા અમે બધા ભણતા. અમારી જમીન ઉપર છે, દાદાએ દાન કરી હતી. આવું ક્રેડિટ દાદાજીને કાયદેસર. ને આ છે સાંટિયો, ખડ વધી ગયું છે આમાં, કેમ કે હું કામ નથી કરતો એટલે હું આળહું. સાંટિયો મીન્સ બોલે તો એક પ્રકારની ડુંગળી છે, રોપને સાંટી દઈ અને પકવીએ એટલે ડુંગળી જેવા દડા થઈ જાય. અને ડુંગળી સોંપી વાવી એ બધું કરીએ, મતલબમાં ડુંગળી ત્યાં સોંપેલી છે, ત્યાં તો બહુ મસ્ત ને બાપુજી પારે છે, મોટભાઈ અહીંયા પારતો તો જો ત્યાં છે, દેખાતો નથી. અને એક મોટભાઈ ત્યાં સનેડો ચલાવે છે.
ખજૂર ને કેવો માધવને ગમે એવો.
હે?
હા.
વિડીયો ઉતારો.
એનું નામ છે, અરે જિલ્લાનું નામ છે મૈના. અને ખેતીવાડીનું સ્થાન બે ચાર દી એવા વીડિયો જે ખેતી નવું કામ કરે. કોઠીબાની ખેતી બનાવી છે, કીધાને કોઠીબા બનાવ્યા મને.
એની પેલ રોપ લાવો, એની પેલ રોપ લાવો.
બિયારણ કેવું તમે જો એ બિયારણ માહિતી લે દવાની.
તો એ રાજકોટ ના હોય, રાજકોટ બાજુ વધારે મરચા થાય.
રોકડા ગોંડલ જાય તો હવે એ ઘેરે મરચું બનાવે તળી અને ખરાબ એમને આપી જવા કેમ વોટ્સઅપમાં મંગાવે.
એ જામનગર હોય, ગોંડલ હોય, રાજકોટ હોય, મોરબી હોય. તો ભાઈ કોઈ ભાઈ મરચીનો સારો એવો રોપ હોય તો કહેજો, મારા બાપા પૂછતા હતા. હું બબલું ખાઈ લઉં પેલા. હમણાં તમને બબલું ખૂટી જાય એટલે બધું બતાવું કે ક્યાં હું શું છે એમ. તો આપણે બબલું ખાઈ લીધું. ખેતરમાં રખડતા રખડતા આપણે નીકળી ગયા હાવ જમીનના છેલ્લા ભાગે. અને આ જમીનનો થોડોક એક્સ્ટ્રા ભાગ છે વધારાનો, હારી કરાવીને ભાઈ જમીન બનાવવાની છે. અહીંયા મારી મમ્મી ખડ વાટે છે. આપણને કઈ ખડ વાટતા આવડતું નથી ને આપણે કઈ મદદ કરવાના છે નહીં. હું તો વીડિયો બનાવું બા. મારા પપ્પા શીખવાડતા હોય કે આમ ન હોય કે આમ હોય. લીમડો છે, લીમડામાં દાંતણ છે બા.
ક્યાં સિટીમાં દાંતણ મોંઘા મળે, આપણને અહીંયા મફતમાં મળે. કેમ કે આપણી જમીન પોતાની છે ઈ, એટલે આપણને અહીંયા દાંતણ મળી રહી. દાંતણ તો બહુ સારા સારા છે. આ મસ્તનું દાંતણ છે, સરસ મજાનું. પછી ઘરે જતી વખતે આ તોડતો જાય દાંતણ. મેં કીધું એમ અહીંયા બાપુજી નથી ઉતા, અહીંયા સાંજે હું હૂતો હોઉં. કેમ કે એકલા મને દૂર દૂર મજા આવે. હું એકલો જ એવો લુખ્ખો છું કે રખડું છું આખા ખેતરમાં, ને બધા કામ કરે, હું એક જ રખડું. કઈ નહીં, રખડતો રખડતો વિડીયો બનાવ, બીજો કાંઈ ધંધો કરતો નથી. બાપુજી આગળ હું વિડીયો ઉતારતો ને મને શીખવાડતા હતા કે આમ વિડીયો ન ઉતારે, કે આમ ઉતારે, કે તું તો સાયલેન્ટ વિડીયો ઉતારે, બોલતો તો કઈ છે નહીં. મેં થોડીક શરમ લાગે. શરમ શું લાગી કે વિડીયો ઉતારે રાખ. એટલે આપણે હવે એ કીધું, એટલે આપણે વિડીયો શૂટ કરીએ છીએ. જો અહીંયા ડુંગળી પછી સોંપેલી છે અને આ સાંટ્યું છે. જો તમને બતાવું, એ ડુંગળી સોંપેલી છે દાડિયા કરીને, મજૂર કરીને. આ બધી ડુંગળી હમણાં જ સોંપેલી છે. આ સાંટ્યું અને આ સોંપેલી. મસ્તનું વાતાવરણ છે, બહુ મજા આવે, ઠંડો ઠંડો પવન છે. આપણે કઈ કામ ધંધો તો કરતા નથી, રખડું છે એ હાવ. એટલે આપણે બસ આમ વિડીયો બનાવ્યા કરી. અમુક ટકા વિડીયો હજી એડિટ કરતા, મતલબ અમુક ટકા વિડીયો એડિટ કરવાના બાકી છે. ધીમે ધીમે શીખું છું એ રીતે એડિટ કરી કરીને વિડીયો મૂક્યા કરી, ધીમે ધીમે આપણે શીખશું, ટ્રાય કરશું. પટેલનો ફોન આવ્યો. હા પટેલ, ખેતરમાં આટા મારું? હવ બોલો ને. આ બે એના ખેતરમાં પારવાનું કામ ઓછું કરે ને મને જ્ઞાન વધારે આપે છે, એટલે આ બેને તમે તમારી રીતે જવાબ દઈ દેજો ભાઈ બંધો. આ ભાઈ એમ કહે છે કામ ધંધીને કોઈ ઇન્સ્ટાગ્રામ વાળીનો થતો નહીં બોલો, અને આને સેમ ટુ સેમ કીધું, એટલે બે ભાઈ હપીન છે ને મારું રોસ્ટિંગ કરે છે. ભલે કરતા કરવા જાવ, આપણે એમાં કઈ ફેર બેર પડે એમ ને, આપણે વિડીયો ઉતારવાનો છે. એમ કે આપણને બાપુજીએ કીધું છે આ બટા વિડીયો ઉતારે એમ. આ વિશે બોલ્યું તો એને બોલ્યા કરે, આપણે થોડા કાન ધરીએ ને કઈ
થોડા બોલે ને તો વિડીયો બંધ થઈ જાય.
નહીં. હું તો મ્યુટ કરી નાખી, તારા અવાજ કાપી નાખી. તું તારે બોલ બોલ. અમે કામ ગમે એટલું કરી, પણ આ એક વ્હાઈટ શર્ટ વાળો છે ને એ જ્ઞાન વધારે ઠોકતો હોય, કરે કાંઈ કામ નહીં અને વધારે પડતો ઓવર સ્માર્ટ બને. મેં આમ કરી નાખ્યું તેમ કે હવે ધંધી નો કરી તારો, અમને શીખવાડી તો ધંધો કરતા. એટલે ડાયલ અમારા નટો એક જ હાસો, આ તો ઓવર સ્માર્ટ બને, ઓવર સ્માર્ટ. હવે એ બી શું કે કેમેરા ચાલુ છે ને એટલે સારો થાય છે, નકર તો જો જો મને કે મંદ બુદ્ધિ, હું એનો મોટ ભાઈ છું તો એ તું કરા કરે પાડ મારી મારી
મંદ બુદ્ધિ પ્રભુજી.
એમ નહીં, અત્યારે વિરોધ કરે ને એનું ચાલે માર્કેટમાં.
પણ પછી મને ભરી દે એનું હું તો હમણાં આગળ વિરોધ કરી નાખું, પછી મારે ખાવા ભાણું ન વધે. એટલે મારે રિપોર્ટર ને મારે કઈ સ્માર્ટનેસ ને બનવું, બરોબર. હું ધંધો કરો રેડી છું, મને 5 પૈસા મળે એમ હું ખાઈને રાજી રહું છું. હું છે ને મારા ભાગની મુઠ્ઠી આવે ને જમીન, એમાં રાજી છું. મારે બીજામાં છે ને ને જવું. સરસ એવું ભરત કામ કર્યું છે જુઓ. ને હજી અહીંયા તો બધા ડુંગળી સોંપે છે, કેમ કે અંધારું થવા આવી ગયું, નહીં દેખાતું હોય ઓલમોસ્ટ. અને આપણે બધો બ્લોગ પૂરો કરી નાખ્યો તો, વિડીયો ઉતારી નાખ્યો હતો, પણ મને છે ના ના ખેતરમાં સારું એવું ભરત કામ કર્યું છે, તો હું થોડો ઘણો વિડીયો ઉતારી લઉં.
ફોક્સ. આ રાતે બધું સોપાન કરવાનું છે હજી. અને અહીંયા રાતે કરેલું છે, આ દિવસે સોપાન કામ ચાલુ છે. આ બધા તો ટેણીયાઓ.
હારું રે ભાઈ, હારું હારું. તુલસી સાહેબ, મને કેમેરામાં કેટલો હર.
કેમેરા મારા કોઈ તો કેમેરા બતાવી દે, હું શું કરું કે?
આપણે તો કેમેરાનો શોખીન છીએ. રમે હોય એક નંબર હાલત મારી બાજુ. તાલી મને યાની મારી ધુનરે લાગી ભેગો દાંત ખેરી.
સો ફાઇનલી હવે બ્લોગ આપણે પૂરો કરી દેવો છે, કેમ કે આપણે આવી ગયા ખેતરમાં હોવા માટે. ગોદડા નાખી દીધા જેમ તેમ, કેમ કે આપણે સવારે ઊભા થઈ ગોદડા હકેલતા નથી. આપણે રહ્યા મોટા આળસુ, ગોદડા હકેલતા પડે. વ્લોગનો કઈ રીતે એન્ડ કરો એ આપણને હજી ફાવતું નથી. આપણે વ્લોગમાં લાસ્ટમાં ઘણા બધા વ્લોગર બધા છે આ બાજુ, મતલબ જેક છે, કૌશિકભાઈ છે, લાલો બામણિયા, સોરી લાલજી શિયાળ, એ બધા કઈ રીતના એન્ડ કરી આપણને ખબર નહીં. હું વ્લોગ પૂરો કરતો તો વીજળી મસ્ત નહીં થઈ, મસ્ત ચમકારો થયો. આકાશમાં વાદળા બાદળા થઈ ગયા છે, તારા તો દેખાતા પણ નથી. એટલે રાતે ક્યારે વરસાદ આવે કોને ખબર. અને વરસાદ આવે તો ખાટલા લઈને આપણે દોડવા મળવાનું, ગોદડા ખંભે નાખીને. હા, આપણે એવું કઈ નહીં, ઘર ભેગા ત્યાં જઈને સુઈ જવાનું. જોઈએ વરસાદ આવે ન આવે, એવું લાગે તો છે, ચમકારા થાય છે વીજળી, I think વરસાદ આવી પણ શકે છે. ચાલો ત્યારે મળીએ ત્યારે નેક્સ્ટ વિડીયોમાં. બાય બાય, ટાટા. અને હા, લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ તો કરજો જ, બરોબર? ચાલો ત્યારે મળીએ ત્યારે નેક્સ્ટ વિડીયોમાં. Bye bye. અને હા, સબસ્ક્રાઈબ જરૂર કરજો. આવજો, ટાટા, બાય બાય.